શહેરના વડવા વાવવાળી શેરી ખાતે 77માં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. BHAVNAGAR શહેરના વડવા વાવવાળી શેરી મિત્ર મંડળે 26 જાન્યુઆરી 2026ના 77માં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. સતત વાવવાળી શેરીના બાળકો 5 વર્ષથી 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીની ઉજવણી હર્ષ ઉલ્લાસથી કરી રહ્યા છે, ત્યારે બાળકો રાત દિવસ જાગીને પરિશ્રમ કરી રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવી દીધો હતો અને વડીલોએ આશીર્વાદ આપ્યા હતા. આ પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં વાવવાળી શેરીના ભાઈઓ તથા બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
भारत माता की, जगत के भाग्य विधाता की।
ના, બરોબર.